નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા ઉત્તરાયણ તહેવાર માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આવનારા ઉત્તરાયણ તહેવારને લઈને ગોધરા શહેરમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીની અધ્યક્ષસ્થાને ગોધરા શહેરના પોલીસ અધિક્ષક કચેરી ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં નાયબ પોલીસ અધિક્ષક એનવી પટેલ તથા એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ તથા ગોધરા શહેરના વિવિધ સમાજના આગેવાનો અને પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હિમાંશુ સોલંકીએ જણાવ્યું કે ઉત્તરાયણ તહેવારને કારણે શહેરમાં શાંતિ અને સુખમય વાતાવરણ જાળવવા માટે આ બેઠક આયોજિત કરવામાં આવી છે. સાથે સાથે આ તહેવાર દરમિયાન અશાંતિની ઘટનાઓ ટાળવા માટે પોલીસ વ્યવસ્થાઓ મજબૂત કરી છે. આ સમયગાળા દરમિયાન પોલીસ દ્વારા પેટ્રોલિંગ, પ્રદર્શન અને ઇમરજન્સી પગલાં લેવામાં આવશે. સલામતી સુનિશ્ચિત કરવા માટે તંત્ર વધુ સજાગ રહેશે. દરેક ધર્મના આગેવાનો દ્વારા ઉત્તરાયણ તહેવારને શાંતિપૂર્વક ઉજવવાની ખાતરી કરવામાં આવી હતી. શાંતિ સમિતિની આ બેઠકે સ્પષ્ટ કર્યું છે કે ઉત્તરાયણ તહેવાર ઉત્સાહ અને હર્ષ સાથે, પરંતુ શાંતિ સાથે ઉજવાશે. પોલીસ અને સમાજના આગેવાનો વચ્ચે ઘનિષ્ઠ સહયોગ થકી કોઈપણ અનિચ્છનીય ઘટના ટાળી શકાશે.
પોલીસ કચેરી ખાતે શાંતિ સમિતિની મિટિંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબની અધ્યક્ષતામાં રાખવામાં આવેલી. આગામી આવનાર ઉત્તરાયણના તહેવાર નિમિત્તે આ શાંતિ સમિતિના મિટિંગનું આયોજન કરવામાં આવેલું. તેની અંદર જરૂરી તમામ સૂચનાઓ તમામ આગેવાનોને આપવામાં આવેલ છે. આ તહેવાર શાંતિપૂર્ણ, સૌહાર્દથી, પૂરી કોમી એકલાસતાથી ઉજવાય એ માટેની અપીલ કરવામાં આવી છે અને તમામ આગેવાનોને જરૂરી સૂચનો પણ અમે ધ્યાન પર લીધેલ છે અને એને પૂર્ણ કરવા માટે પંચમહાલ પોલીસ આ તહેવાર શાંતિપૂર્ણ ઉજવાય એના માટે કટિબદ્ધ છે.